હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં હશો. Welcome back to my new vlog. આશા કરું છું તમે બધા મજામાં હશો. ને અત્યારે 11 વાગ્યાનો સમય થઈ રહ્યો છે અને અત્યારે હું છું રસોડામાં. તો અત્યારે રસોડામાં આપણે જમવાનું બની રહ્યું છે. તો 11 વાગે લકીના પપ્પાને ઓફિસે જવાનું હોય છે, એટલે ઓફિસે જાય ત્યારે એ જમીને જાય છે. એટલે અત્યારે આપણે સરસ મજાનો નાસ્તો બનાવી રહ્યા છે. તો અત્યારે મેં સોજીનો નવો નાસ્તો બનાવ્યો છે આજે. તો અહીંયા તમે જોઈ શકો છો, અત્યારે એક સાઈડ આપણે આ પુલ્લા જે બનાવ્યા છે સોજીના, એની સાથે ખાવા માટે ભાજી બનાવી રહ્યા છે. અને ભાજી પણ હું સાઉથ ઇન્ડિયન સ્ટાઇલ બનાવવાની છું. તો એની માટે ડુંગળી શેકાવા પર મેં મૂકી દીધી છે અને બટેકા પણ બાફી લીધા છે.
અહીંયા નિયતિ દેખ રહી હૈ કાર્ટૂન, નિયતિ કાર્ટૂન. અને લકીરાજનું હજુ બ્રશ થઈ રહ્યું છે. તાર વેકેશનમાં જલસા જલસા છે.
તો ફ્રેન્ડ્સ, આ સોજીનો નવો નાસ્તો હું ફર્સ્ટ ટાઈમ જ બનાવ્યો છે અને એકદમ પરફેક્ટ બન્યો છે. તો આનો સ્વાદ પણ એકદમ ઢોસા જેવો લાગે છે અને આનું બેટર તમે પતલું રાખો તો ઢોસા બની જશે. અને અત્યારે મેં થોડા જાડો બનાવ્યો છે. તો ફ્રેન્ડ્સ, આને તમે ઉત્તપમમાં પણ બનાવી શકો છો. તો આની ઉપર થોડું ડુંગળી, ટામેટાં, કેપ્સિકમ નાખી દો તો ઉત્તપમમાં પણ બની જશે ને આને પતલો કરો તો ઢોસા બની જશે. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ સરસ જારી પણ એકદમ સરસ પડી ગઈ છે અને આ લોંગ ટાઈમ સુધી સોફ્ટ પણ રહે છે. અને આને કઈ રીતના આપણે બનાવવાનું એનું તમને હું ટૂંકમાં સમજાવી પણ દઈશ. ને અહીંયા તમે જોઈ શકો છો, ભાજી પણ આપણી હવે બની ગઈ છે. તો ગાઈસ, સોજીનો નવો નાસ્તો બનાવવા માટે મેં 2 કપ જેટલો સોજી લીધો હતો. એને 10 મિનિટ સુધી દહીં સાથે પલાળી લીધું હતું. તો દહીંમાં થોડું પાણી પણ એડ કરવાનું છે. દહીં અને પાણીથી આપણે 10 મિનિટ સુધી પલળવા દેવાનું છે. ત્યાર પછી આપણે એને મિક્સર જારમાં નાખીને પીસી લેવાનો છે. એકદમ સોફ્ટ બેટર કરવાનું છે. એમાં થોડું મીઠું અને બેકિંગ સોડા નાખવાનો છે. ત્યાર પછી આપણે એને નોનસ્ટિક તવીમાં આ રીતના ઢોસા જેવા બનાવી લેવાના છે પુલ્લા. ને આને તમે પતલો પણ બનાવી શકો છો. પતલો બનાવશો તો એકદમ ઢોસા જેવો સરસ બનશે.
નિયતિ અહીંયા ખાઈ રહી છે સોસ અને બંને ખાઈ રહી છે. સોસને બી પણ સારું લાગે. ચટણી હોય તો ચટણી સાથે પણ મસ્ત લાગે. છોકરાઓને ટિફિન બોક્સમાં પણ આપે તો પણ એકદમ સોફ્ટ રહે એવો બન્યો છે. નાશો ક્યારે? નાવાનું મુહૂર્ત ક્યારે લાવશો?
मुझे सुनकर अच्छा लगा।
તો ગાઈસ, ખાવાનું બધું થઈ ગયું હતું. ત્યાર પછી અત્યારે કાલે વરસાદ પણ પડ્યો હતો, એના કારણે ઘરમાં બધી ધૂળ થઈ ગઈ છે. તો અત્યારે હું કરી રહી છું સાફ સફાઈ, કારણ કે વાવાઝોડું આવ્યું હતું, એના કારણે ઘરમાં ધૂળ પણ બહુ થઈ ગઈ હતી, એટલે થોડી તો સાફ સફાઈ કરવી પડે. તો અહીંયા તમે જોઈ શકો છો, અત્યારે લુવાનું કામ ચાલી રહ્યું છે ને અત્યારે 1:30 વાગ્યાનો સમય થઈ રહ્યો છે.
તો ગાઈસ, અહીંયા તમે જોઈ શકો છો કેટલી ધૂળ જામી ગઈ છે. તો કાલે જ્યારે પવન આવ્યો ત્યારે નકરી ધૂળ જ ઉડી હતી, એટલે ઘરમાં બધે ધૂળ ધૂળ થઈ ગઈ છે. એટલે અત્યારે સાફ સફાઈ ચાલી રહી છે. વરસાદ આવે ને એટલે કામ વધી જાય છે સાફ કરવાનું બધું. શાંતિથી પડતો હોય ને તો વાંધો નહીં, પણ પવન સાથે પડે ને એટલે કામ વધી જાય. સવારમાં તો.
તો ગાઈસ, અત્યારે 5 વાગ્યાનો સમય થઈ રહ્યો છે ને અત્યારે અમારો ચાલી રહ્યો છે ચા નાસ્તો. તો ચાલો, તમારે પણ ચા અને કોફી પીવી હોય તો. તો ફ્રેન્ડ્સ, અત્યારે 6:30 વાગી રહ્યા હતા અને અત્યારે મેં જમવાનું બનાવવા પણ મૂકી દીધું છે સાંજનું. તો પહેલાં ખીચડી બનાવી દીધી છે સરસ મજાની ચૂલા ઉપર, ને મેં ધોળી ખીચડી બનાવી છે, કારણ કે નિયતિને ધોળી ખીચડી અને દૂધ વધારે પસંદ છે એટલે. અને ધોળી ખીચડીમાં આપણે દૂધ સાથે ખાવાનો ટેસ્ટ જ કંઈક અલગ આવે છે, એટલે હળદર વગરની ખીચડી બનાવી છે. ને અહીંયા રવૈયા બનાવ્યા છે ભરેલા, ને હજુ બીજું શાક પણ બનાવવાનું છે. તો ગાઈસ, આજના વિડીયોમાં બસ આટલું જ હતું. આજનો વિડીયો તમને મારો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ જરૂરથી કરી લેજો અને ચેનલ પર ન્યૂ હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. પછી મળીશું એક આવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.